નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ નવ વિષય વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ, જે તારીખ નવ એક બે હજાર પચીસના રોજ લેવાવાની છે. તો એનું મિત્રો આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિવાય આપણી આમની સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. આ સિવાય ખાસ દ્વિતીય પરીક્ષા ટૂંક સમયમાં આવનારી છે, તો એના પેપરોનું બધું મટીરિયલ ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. કયા પ્રકરણ છે? તો કે પ્રકરણ ત્રણ અને ચારનો સમાવેશ થયો છે. આ ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તો હા મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. આ ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ પણ તમને મળી જશે. જો આ તમે જોઈ શકો છો. પહેલાં આપણે પહેલાં તમને બતાવી દઈએ આખી ઓરિજિનલ પ્રશ્ન બેંક. રેડી? ચાલો, તો આ ઓરિજિનલ મળી ગઈ છે. ચાલો હવે આપણે આપણે વિભાગ એ ઉપર જઈએ. તો પહેલો પ્રશ્ન છે આપણો શું છે? તો કે ભાઈ વિકલ્પ આપેલા છે, સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. તો નીચેનામાંથી કાર્બનની સાચી ઇલેક્ટ્રોન રચના કઈ છે? તો કે ઓપ્શન એ બે અને ચાર, એ રીતના જવાબ એટલે ઓપ્શન એ આવશે. અને હા મિત્રો, ખાસ તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. રેડી? હા, પછી ક્લોરિન છે એ માઇનસ છે, તો આયનમાં સંયોજકના ઇલેક્ટ્રોનની રચના સંખ્યા કેટલી હશે? તો એમાં આવશે જવાબ મિત્રો એ આઠ આવશે. કેટલી આવશે? આઠ જવાબ આવશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. બીજો પ્રશ્ન છે આગળ શું છે આપણે પ્રશ્ન? તો કે ભાઈ પાણીમાં રહેલા તત્વોના દળના ગુણોત્તરને શું છે? ગુણોત્તર શું છે? તો એનો જવાબ શું આવશે મિત્રો? એક જેમ આઠ આવશે. મોસ્ટ આઈએમપી સવાલ છે એટલે ખાસ ધ્યાન રાખજો. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે કે સર તમે કહેતા હતા કે દ્વિતીય પરીક્ષાના પેપરો મળશે, તો પહેલાં જુઓ, ધોરણ નવના નવા માળખા પ્રમાણે દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ ત્રીસ કરતાં પણ વધારે પ્રશ્નપત્રો એનું સોલ્યુશન છે. આ બધા વિષય એમાં સમાવેશ છે. આ સિવાય ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર હજી અમને વિજ્ઞાનમાં ગણિતમાં ઘણી બધી ક્વેરી છે, ડાઉટ છે, સમજાતું નથી. તો મિત્રો જુઓ, સરસ મજાનો સંપૂર્ણ અભ્યાસક્રમ છે. હા, નવા અભ્યાસક્રમ મુજબ સંપૂર્ણ તમામ પ્રકરણના છે વિડીયો, બધું લેક્ચર છે એ આપણી એપ્લિકેશનમાં છે. ક્યાંથી મળશે એ પણ ચર્ચા કરી લે, ગણિત અને વિજ્ઞાનની પણ છે. રેડી? તો મિત્રો સૌપ્રથમ આપણી એપ્લિકેશન તમારે શું કરવાની? ઇન્સ્ટોલ કરી દેવાની પ્લે સ્ટોરમાં જઈને. રેડી? હા, ત્યાંથી જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા કરીને પછી અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો, તમારા ઘરનો હોય એ. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. પછી શું કરવાનું? તો કે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે શું કરવાનું? પેઇડ કોર્સમાં જવાનું. ક્યાં જવાનું? પેઇડ કોર્સમાં. પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને એક ધોરણ નવનું પહેલું જ ફોલ્ડર જોવા મળશે. ત્યાં તમને આ દ્વિતીય પરીક્ષાના પેપરો, આ જે ગણિત વિજ્ઞાનનો કોર્સ છે, બધું જ ત્યાંથી તમને મળી જશે. આ સિવાય એક્ઝામ પેપરમાં ઓરિજિનલ ટૂંક સમયમાં પ્રશ્ન બેંક મુકાઈ જશે, તો ત્યાંથી તમે પ્રશ્ન બેંક ફ્રીમાં જોઈ શકશો. અને અહીંયા તમે વિષય વાઇઝ, ધોરણ વાઇઝ, વિષય વાઇઝ વિડીયો બધા જોઈ શકો છો. તો ઇન શોર્ટ મિત્રો, ધોરણ ત્રણથી બાર સુધીનું છે, તમારા મિત્રોને સગા સંબંધીને પણ શેર કરી શકો છો. ચાલો આગળ વધીએ. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. આપણે પરમાણુને નરી આંખે જોઈ શકતા નથી કારણ કે તે ખૂબ નાના છે. તો વિધાન કેવું છે? ખરું. કળી ચૂનાનું રાસાયણિક સૂત્ર સીએઓ છે, તો ખરું છે ભાઈ. ચાલો, ઈ ગોલ્ડ ગોલ્ડસ્ટીનને વીજભાર નળીમાં નવા વિકિરણની હાજરી શોધી કાઢી, તો વિધાન કેવું છે? ખરું. અને પ્રોટીનનું દળ નગણ્ય માનવામાં આવે છે અને તેની વીજભાર એક છે, માઇનસ એક છે, તો ખોટું છે. ચાલો આગળ વધીએ. નીચેના વિધાનો સાચું બને એ રીતના ખાલી જગ્યા પૂરવાની છે. પરમાણ્વીય ક્રમાંકને ખાલી જગ્યા સંજ્ઞા દ્વારા દર્શાવવામાં આવે છે, તો કઈ સંજ્ઞા આવશે મિત્રો? તો કે ઝેડ. પ્રોટીન એ ખાલી જગ્યા તત્વનું સમસ્થાનિક છે, તો જવાબ શું આવશે મિત્રો? એચ. સંયોજકતા આંકને ખાલી જગ્યાની સંયોજક સંયોજન ક્ષમતા દર્શાવે છે, તો જવાબ શું આવશે મિત્રો? આયન. તો આ રીતના એમના જવાબો થશે. ચાલો આગળ વધીએ. હવે પ્રશ્નને એક બે શબ્દોમાં જવાબ આપવાના છે. અને હા મિત્રો, ઉતાવળમાં કોઈ બોલવામાં કે બોલ ઉતાવળમાં કોઈ પ્રશ્નમાં જવાબ ભૂલથી આવી જાય તો તમે સાચો જવાબ છે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આપણે એ કોમેન્ટ તમારી છે પિન કરી દઈએ. રેડી? હા, અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ મળશે હો. ક્યાંથી મળશે? તો કે ક્યાં કીધું તમને? આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં ધોરણ નવના ફોલ્ડરમાં. ચાલો આગળ વધીએ. હાઇડ્રોજન આયનમાં કેટલા પરમાણુ હોય છે? એનો જવાબ આવશે એક. કેટલા આવશે? એક. કેટાયન કોને કહેવાય છે? તો કે ધન વીજભારિત આયનને. ધન વીજભારિત આયનને કેટાયન કહેવાય. એનાયન કોને કહેવાય? તો કે ઋણ વીજભારિતને. ધન હોય તો પછી ઋણ આવે, ઋણ એને એનાયન કહેવાય. પાણીનું રાસાયણિક સૂત્ર, હવે આ તો બધા વિદ્યાર્થીને આવડે. રેડી ને? હા, ચાલો, એચ ટુ ઓ. મીઠાનું રાસાયણિક સૂત્ર, તો કે મીઠું સાહેબ રોજ ખાઈશ પણ રાસાયણિક સૂત્ર ક્યાં આવતું નથી. તો શું આવશે એનું રાસાયણિક સૂત્ર? તો કે એન એ સી એલ. શું આવશે? N A C L. ચાલો નેક્સ્ટ પેજમાં શું આપ્યું છે આપણે? તો જોડકા આપ્યા, ચાલો જોઈ લઈએ. રેડી? હા, જોડકા જોડો, નામ અને સંજ્ઞા આપી છે. તો પેલું છે કોબાલ્ટ, તો કોબાલ્ટની સંજ્ઞા શું થશે મિત્રો? સીઓ. ગોલ્ડ, ગોલ્ડનું શું થશે ભાઈ? એયુ, આયન. રેડી? આયન એટલે ગોલ્ડ, એટલે એ રીતના લેશું ને આપણે. ચાલો નેક્સ્ટ, દળ સંચયનો નિયમ, તો એમાં શું આવશે મિત્રો? તો કોણે આપેલો હતો? જોસેફ પાઉન્સ પાઉસ્ટ. નિશ્ચિત પ્રમાણનો નિયમ એ કોણે આપેલો હતો? તો કે એનો એનોલિન વોઇટર. ચાલો આગળ વધીએ. આણ્વીયતા અને તત્વનું નામ, તો બહુપરમાણુય અધાતુ, તેમાં શું આવશે જવાબ મિત્રો? સલ્ફર. એક પરમાણુય અધાતુ, તેમાં આવશે મિત્રો હિલિયમ. નેક્સ્ટ જોઈએ નીચેના જોડકા, તો કે એ અપરમાણુય કણ, તો કે ઇલેક્ટ્રોન, તેમાં શું આવશે મિત્રો? ઋણ વીજભારિત. કયો આવશે? ઋણ વીજભારિત. હા, પેલાનું ઋણ વીજભારિત. અને પ્રોટોન, તો પ્રોટોન કેવો આવશે? તો કે ધન વીજભારિત આવશે. કેવો આવશે? ધન વીજભારિત આવશે. ચાલો રેડી, આગળ વધીએ. હજી એ પાસ જોડકા જોઈએ. હા, હજી એક છે, ચાલો જોઈ લઈએ. તો કે ભાઈ હાઇડ્રોજનનો સમસ્થાનિક અને સંજ્ઞા, તો કે ભાઈ ડ્યુટેરિયમ, તો ડ્યુટેરિયમમાં શું આવશે મિત્રો? તો પહેલું જ ડ્યુટેરિયમનું છે ભાઈ. હા, રેડી ને? અને ટ્રિટિયમમાં, તો એમાં શું આવશે? તો કે એમાં આવશે બીજું, એટલે બે લાઈન ટુ લાઈન જ છે, એટલે પહેલું ને બીજું ધ્યાન રાખવાનું. રેડી ને? હા, ચાલો હવે શું કહે છે? તો કે આ પ્રશ્નના જવાબ આપવાના છે, માગ્યા મુજબ જવાબ આપવાના છે. ચાલો, તો કે સોડિયમનો પરમાણુ કક્ષા કેટલી હોય છે? કક્ષાઓ કઈ હોય છે? તો કે ઋણ હોય છે ભાઈ. રેડી ને? હા. અને તે દરેકના નામ, તો કે ભાઈ એને પછી કે એલ ને એમ ને, હા, કેની બે આઠ, એલની આઠ અને એક એમની એક, આ રીતના આવશે. રેડી? ચાલો, સોરી ત્રણ આવશે, ઋણની ત્રણ. કેટલી હોય છે? તો કે ત્રણ, ત્રણ. અને આ કઈ કઈ છે? તો કે સંજ્ઞા એને છે અને કે એલ એમ, એટલે બે આઠ એક, એ રીતના જવાબ આવશે. પછી શક્તિ સ્તર કોને કહે છે? તો કે એમાં ઇલેક્ટ્રોન જે સ્તર- સ્વતંત્ર કક્ષાઓમાં ભ્રમણ કરે છે, ઇલેક્ટ્રોન જે સ્વતંત્ર કક્ષામાં ભ્રમણ કરે છે એને શું કહેવાય? તો કે ભાઈ તે કક્ષાને કક્ષાએ ઉર્જા સ્તરને છે એ શું કહેવાય? શક્તિ સ્તર કહેવાય છે. એ રીતના એનું કહી શકાય. ચાલો રેડી? હા, એમાં કે એલ એમ એન આ બધા આવશે એમાં. રેડી? ચાલો આગળ વધીએ. આપેલ સંજ્ઞાને કયા પરમાણુની તે છે તે જણાવો. તો કઈ આવશે? એ છે એ કેની છે? ચાંદીની છે. શેની છે? ચાંદી. અને આ શેની છે? તો કે સોનાનું, ગોલ્ડ. ચાલો પછી ડાલ્ટનના સૂચવ્યા મુજબ તત્વોની સંજ્ઞા દોરો. તો સલ્ફરમાં આવશે મિત્રો આ રીતના. રેડી? અને હાઇડ્રોજનમાં શું આવશે? આ રીતના આવશે. રેડી? એટલે બંને રીતના સંજ્ઞા થશે. પછી આયુસીએનનું પૂરું નામ છે, હા, આયુ પીએ પીએસી, એ આઈ આઈયુપીએસી, તેનું નામ છે International Union for for Pure and Pure and Apply Applied Chemistry. તો આ રીતના એમનો જવાબ આવશે. બાકી બોલી ગયા છો એટલે તમે સાથે જ સમજ વાંચી શકો, યાદ રાખી શકો. ચાલો હવે ખાલી જગ્યા છે જોઈએ. તમામ નિષ્ક્રિય વાયુઓ પરમાણુ ખાલી જગ્યા હોય છે, તો કેવા હોય છે ભાઈ? તો કે એક પરમાણુ હોય છે. ફોસ્ફેટ આયન ખાલી જગ્યા પરમાણુ ધરાવે છે, તો કેટલી આવશે? પાંચ. સોડિયમ ધન આયન અને સલ્ફેટ ઋણ આયન વડે બનતા સંયોજનનું સૂત્ર કયું છે? તો કે એન એ ટુ એસ. શું આવશે? N A two S. હા, જે કે એના ઓપ્શન આપણે નીચે આપ્યા છે, જો છે ને એન એ ટુ એસ. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ, સોડિયમ તત્વની સંજ્ઞા, તેમાં શું આવશે? ખાલી જગ્યા છે ભાઈ, કઈ છે? તો કે એને. પોટેશિયમ તત્વની સંજ્ઞા તો કે કે. તો આ રીતના જવાબ આવશે. પરમાણુ દળનો એકમ એટલે શું? તો કે હા, આ બધા એના જવાબ તમને મળશે. કાર્બન ઇલેક્ટ્રોન રચના તો કે બે અને ચાર. સોડિયમની ઇલેક્ટ્રોન રચના તો કે બે, આઠ અને એક. નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન રચના તો કે બે અને પાંચ. પછી આની વ્યાખ્યા આપવાની છે તો તમને બધાને આવડે છે. બે ગુણના સવાલ છે, એની આપણે ચર્ચા આગળ કરીએ. હા, જો અહીંયા આપ્યું છે પરમાણુ ક્રમાંક, તો હવે કાર્બનનો બધાને આવડે છે છ છે અને ઓક્સિજનનો કેટલો છે? આઠ છે. રેડી? હા, એ તો બધાને આવડે છે ને. ચાલો આગળ વધીએ આપણે.
નેક્સ્ટ હજી શું બાકી છે આપણે પૂછેલું છે, જોઈ લઈએ. વિભાગ સીમાં ખરા ખોટા આપ્યા છે, તો ચાલો જોઈ લઈએ. તો સોડિયમ પ્લસ, હા એને છે ને, હા એને પ્લસ આયન સંપૂર્ણ ભરેલી કે અને એલ કક્ષા ધરાવે છે, તો વિધાન કેવું છે? ખરું છે. ઝેડ થ્રી બરાબર હોય તો, ઝેડ બરાબર થ્રી હોય તો તત્વની સંયોજકતા ત્રણ થશે, તો વિધાન કેવું છે? ખોટું છે. એચ પ્લસ આયન સંપૂર્ણ ખાલી કે કક્ષા ધરાવે છે, તો ખરું છે. પછી આપ્યું છે એન, તો કે એન કક્ષા એ કોઈ પણ કોઈ પણ પરમાણુ કોઈ પરમાણુની સૌથી અંદરની કક્ષા છે, તો વિધાન કેવું છે? ખોટું છે. અને ક્લોરીનનું પરમાણુ દળ પાંત્રીસ યુ છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ચાલો આગળ વધીએ, ખાલી જગ્યા જોઈએ. હવે છ નંબરની ખાલી જગ્યા આપી છે, શું આપી છે? નાઇટ્રોજનમાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા છે, તો કેટલી છે? ત્રણ. જો કોઈ પરમાણુ ઇલેક્ટ્રોન રચના બે આઠ બે હોય તો પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા થાય, તો કેટલો થશે? બાર. કોઈ પણ તત્વ કક્ષાની કક્ષામાં રહેલ મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા સૂત્ર વડે જાણી શકાય છે, તો જવાબ આવશે મિત્રો શું આવશે? Two N square. કોઈ પણ પરમાણુને ક્રમાંક પરમાણ્વીય ક્રમાંક ચૌદ હોય તો તે ઇલેક્ટ્રોન રચના તો કેટલી આવશે મિત્રો? હા, બે ચાર બે આઠ ચાર. રેડી. અને છેલ્લે જોઈએ ખાલી જગ્યા શું આપી છે, તો કે આયન તત્વ તરીકે વર્તન કરતા પરમાણુને સમૂહને ખાલી જગ્યા આયન કહે છે, તો શું આવશે? બહુપરમાણુય. મિત્રો ખાસ હજી જો તમે ચેનલ આપણી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી ડાઉનલોડ કરી લેજો, હજી તમારે પેપર મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો. અને હા, હજી તમને જો વિજ્ઞાનમાં આ જે ચેપ્ટરો છે રસાયણ રસાયણ વિજ્ઞાનના, એમાં જો ડાઉટ હોય, ક્વેરી હોય તો સરસ મજાનું તમને સચિત્ર સાથે તમને સમજાવ્યું છે અને બધું જ તમને પેઇડ કોર્સમાંથી મળી જશે, તો ખાસ ત્યાંથી તમે મેળવી લેજો અને સારી એવી તૈયારી તમે ત્યાંથી કરી શકો છો. ચાલો એક બે શબ્દમાં આપણે જવાબ આપવાના છે, જોઈ લઈએ. તો આ જે સંજ્ઞા છે L C L three L C L three સંયોજકનું નામ છે, તો શું છે? Aluminium chloride. H two એસનું એક અણુ અણુમાં કેટલા પરમાણુ હોય છે? તો કેટલા હોય છે મિત્રો? ત્રણ પરમાણુ હોય છે. કેટલા? ત્રણ પરમાણુ હોય છે. સીએઓએચ ટ્વાઇસ સંયોજનનું નામ છે શું છે? તો કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. પછી સમદળની વ્યાખ્યા એ તો તમને આવડ્યું જ છે, અને એવી રીતના તમારે કેની જોઈએ છે? સમસ્થાનિકની વ્યાખ્યા, તો એ પણ તમને ખ્યાલ છે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ હજી તમને કયું મહત્વનું બાકી છે? તો કે ભાઈ વિભાગ આ પ્રશ્ન જે દરેક ત્રણ ગુણના છે, રેડી ને? હા, તમે જોઈ શકો છો વિડીયો પોસ્ટ કરીને. એવી જ રીતના વિભાગ ડી આપેલો છે કે જેમાં આપણે કેટલા ગુણના પ્રશ્નો છે? તો કે પ્રશ્ન ચાર ગુણના છે, સોરી દરેકના બે ગુણ છે, અહીંયા આપ્યા છે ને, હા ચાર, તો આ રીતના થશે ને અહીંયા હા દરેકના ચાર ગુણ છે. તો આ રીતના આખું તમારી જે પ્રશ્ન બેંક છે એ જોઈ છે. હવે મિત્રો આપણે અહીંયા છે એ હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. કેવી હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી સોલ્યુશનની. ટૂંક સમયમાં આખે આખું સંપૂર્ણ સોલ્યુશનનો આપણે ફરીથી વિડીયો બનાવીશું, એમાં બધા જ મોટા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો બધા જ આવી જશે અને એ પણ ટાઈપિંગ સાથે. રેડી? હા, અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ટૂંક સમયમાં ક્યાંથી મળી જશે? તો કે પેઇડ કોર્સમાં ધોરણ નવના ફોલ્ડરમાં. અને એક્ઝામ પેપરમાં શું મળશે? તો કે એક્ઝામ પેપરમાં આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે એ ટૂંક સમયમાં મુકાઈ જશે. તમારા મિત્રોને શેર કરો અને તમે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને પેપર મેળવી લો અને સારી એવી તૈયારી કરો. Wish you all the best. Thank you.